તમે તમારી મેલડીના શરણમાં જતા રહો અને માફી માંગી લે.
હા માં.
એક વખત પેલા ભડિયાદના પીરની માફી માંગી આય.
હા.
અને જો મેલડી સપને આવે ને તો તારે માનવાનું કે હું નારાયણની સાક્ષી અમૃતની મેલડી તને રસ્તો બતાવવા આવી.
હા માં, હા હા.
જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો AMRATBAPA MELDI ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડીધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી 6 કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
2-3 વર્ષથી સતત કન્ટિન્યુ પ્રોબ્લેમ ચાલે છે. જેમ કે પહેલાં ઘણું બધું સારું હતું, છેલ્લા 3 વર્ષથી અમને તમે 3 ભાઈ છીએ, 3 ભાઈના મેરેજ થઈ ગયા, 3 ભાઈના છોકરાય છે ઘરે, બધી રીતે બધું સારું હતું, બરાબર. પણ હમણાં છેલ્લા 3 વર્ષથી એટલી બધી તકલીફ પડે છે કે ધંધામાં, નોકરીમાં બહુ તકલીફ પડે છે, કંઈ છે નહીં, બરાબર. અને હોસ્પિટલનું કન્ટિન્યુ ચાલુ રહે છે. ઘરે પોતાની ગાડીઓ હતી, ગાડીઓ શીખી વેચાઈ ગઈ, બધું થઈ ગયું. એટલે અમારે હવે કુદરતી માર છે કે પછી અમે કોઈનું કંઈક કરેલું છે ને અમે હેરાન થઈએ છીએ, શું છે મારી એ અમારે જાણવું છે. માતા, એમાં એવું થયું કે અમે આખા કુટુંબની 2થી 3 વાર બેઠક કરી. અમારા જે ગામડે મઢ છે ત્યાં 2થી 3 વાર મોટી બેઠક કરી. બહારના જે દાણા જોવાવાળા હોય એમને પણ બોલાયા, બરાબર. અને જોવરાયું કે ભાઈ અમારી જે માતા છે એ શું છે, કઈ રીતે છે, અમે જે પૂજીએ છીએ meldi_maa, કે આપણી અસલ દેવી આ છે કે નહીં, આખા કુટુંબમાં બધાને એ પ્રશ્ન છે. તો એના માટે અમે 2થી 3 વાર બેઠક કરી, સવારો સવાર 6 વાગ્યા સુધી કન્ટિન્યુ બેઠક કરી છે, પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. બેઠક કરવાની હા પાડે માતાજી, હા બેઠક કરો નિરાકરણ આવશે, તમારે જે નવા માતાજી જે પણ બેઠાડવાના છે એ બે માતાજી ધૂણીને કહેશે તમને, પણ છેલ્લે સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નહીં, કોઈ જવાબ જ નથી આવતો. 2 વાર આ રીતે આખી આખી સવારો સવાર બેઠક કરી. એટલે અમને એના લીધે કોઈ તકલીફ છે કે પછી અમારા કર્મ કષ્ટીના આધીન અમે હેરાન થઈએ છીએ? આમનો કંઈક રસ્તો બતાવો, કંઈક નિરાકરણ કરો. અને આ બે ભાઈ તો છેલ્લે સુધીના વિચાર કરી લે છે કે હવે નથી એમ, નથી રહેવું, નથી દુનિયામાં કશું છે નહીં એમ.
હવે તમે વાત જે કરી ને એ હિયારી વાત થાય.
હા
તો અત્યારે તો તમે એકલા છો, તો શું કરવું?
હા. અત્યારે માતાજી એવું હોય તો અમારા ઘર પૂરતું અમને નિરાકરણ આપો, અને રહી વાત કુટુંબની, તો તમે એ રીતનું કંઈક નિરાકરણ આપો તો હું આખું મારું કુટુંબ લઈને અહીંયા આવવા તૈયાર છું.
અમારે કોઈ નથી, ભાઈઓ કુટુંબ કોઈ અમારું નથી. અમારે ક્યાં મેસી ઘરના બનાવો? તમારી મરજી હોય તો માનવાની.
અરે એ તમારી માતાના નહીં થયા, મારા થાય? તમારી જ માતાના થતા નથી અને તમને છેતરે છે એ મને મેકી દે ખરી? એનું કારણ છે કે તમે માતા કરતા ભુવાનું મહત્વ વધાર્યું.
હા માં, સાચી વાત.
શું કર્યું?
ભુવાનું મહત્વ બધું.
હા, માતા કરતા તમે ભુવાનું મહત્વ વધાર્યું એટલે શું થાય? મેલડી નારાજ થાય.
હા, નારાજ થાય.
શું થાય? મેલડી નારાજ થાય.
બરાબર
પણ તમે નક્કી કરો કે દાણા જોવડાવવા નથી ને માં મેલડીની ભક્તિ કરવી છે, તો 12 મહિના લખી લો, જોઈએ શું થાય.
બરાબર.
તમે કોકની વાતોમાં આઈને ચાલો છો, હો, શું થાય?
હા માં.
તમે કોકની વાતોમાં આઈને ચાલો છો એટલે તમે દુખી થાવ છો.
હા માં. હા,
કઈ માતાએ કીધું કે મને બેહાડ, મને એમ કહેતો?
ના એવું તો મારી.
માડીમાં એવું છે કે અમે જે meldi_maa પૂજીએ છીએ ને, અને અત્યારે વાત કુટુંબની અંદર એવી થાય છે કે કળની દેવી છે એ છે કોઈ કળની કોઈ દેવી છે અને એને બેઠાડવાની વાત ચાલે છે અત્યારે.
હા,
એના માટે થઈને બે વાર સવાર સુધી બેઠક કરીને બધું કરી, પણ કંઈ નિરાકરણ આવ્યું
કશું થવાનું નથી. મન તમારા એક છે તો માતા બોલશે. હે, હું તને કહું,
ના, નથી. મન એક વાત મળી.
મન કોઈના એક નથી એટલે દિવસ અને રાત નહીં, યુગના યુગો સુધી દાણા જોવડાવું છો તો નહીં આવે. પણ તમે જે મેલડી લઈને બેઠ્યા છો અને પેલો દંડો વાળું હોય ને, દંડો વાળો ફોટો નહીં, આમ ટોપી બોપી પહેરીને દંડો છે આમ, એ રાજ કરે છે તમારા ઘરમાં. કોણ રાજ કરે છે? તમારી તો કુળદેવી હતી જ નહીં, તમે હવે અત્યારે ગોતવા નીકળ્યા છો એટલે તમારી મેલડી નારાજ થઈ છે. હા, એટલે જે દંડાવાળા, જે પાઘડી પહેરવા વાળા, સફેદ ધોતિયા વાળા જે દંડો પકડીને ઊભા છે ને, એ એવું કહે છે કે તમે મારા કીધામ નથી. બોલ. હવે દાણામાં આવે. અને બીજું કહું, તમે તમારામાંથી થાકીને પછી બહારથી બીજાને બોલાવો ને, તો એ તમારા દાદો એ કોઈને એક કલમ નહીં આવવા દે.
નહીં થવા દે એટલે નહીં થવા દે. હું તને શું કહું કે તમારે સારું છે, પણ તમે આમાં પડ્યા ને એટલે દુખી થયા. તમે તમારા વિચાર જે બદલ્યા ને કે આપણી કળની દેવી કોણ હશે, અને જ્યારથી તમે તમારા મગજમાં પેલી ચામુંડને બેહાડી છે ને ત્યારથી મેલડી નારાજ થઈ છે. ઉશ્વન વર્ષપરા નદી ગંધર્ભ્યા મેલડી છો. ખ્યાલ પડ્યો? હા હા, કે સુખી કરનાર કદાચ તમને જીવાડવા વાળી, સુખી કરનારી, તમને દીકરા તમારા ઘેર દેનારી હોય તો તમારો પેલો દાદો ને તમારી મેલડી.
હા માં,
હવે તમે કદાચ એવું કહેવા માંડો કે અમારે કળ ભાગલે કોઈ સાઉન્ડ માતા છે, તો પેલી મેલડી ખસી ગઈ છે તમારી પાસેથી, અને જેની પાસેથી હું મેલડી ખસી ગઈ ને એટલે પરમાત્મા નહીં આવે. હા, આ તમારી ભૂલ, આ તમારી ગુના, આ તમારો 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 વિશ્વાસ તૂટ્યો. હા, એટલે દાણામ નહીં આવે. એટલે જે જોવડાવતા હોય ને, જો હું તો તને સલાહ શું આલું છું, જોતા હોય તો જોવા દો, તમે એમાં પડશો નહીં.
હા માં, બરાબર. હા
પણ હું તને એવું કહું છું કે તું અહીંથી કદાચ મારી પાસેથી જાય ને કે હવે માતાએ મને કંઈક માર્ગ બતાવ્યો હશે, મારે કરવું છે, તો તમારી જે મેલડીની પાસેથી તમે સટકી ગયા ને જે મેલડીની પાસેથી તમે દૂર થયા, માતા મેલડીએ તમને મેલ દીધા.
હા,
આ સીધી વાત. કોને મૂકી દીધા?
મેં
હા, તમારા દાદાએ તમને મેકી દીધા. તમારા પૂર્વજો જે દરગાહમાં નિશાન ચડાવતા હતા ને
હા
એ નહીં આવે, એ નહીં આવે. આવશે? નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે. પણ કદાચ તમે બેઠ્યા ને બધા, તમે બધા બેઠ્યા, બેઠક કરી, ભાઈઓ ભેગા થયા, ઘરનાય ભુવા લાયા ને બહારનાય લાયા અને ધીજોય લીધી, પણ આવતો.
નથી,
પણ કદાચ તમે રખાન કીધું હોત તો એની મેલડીને લઈને આવે તો હું મેલડી છું. તમારી ભૂલ ના થઈ હો. શું કીધું કે તમે જે મેલડીને બેઠ્યા છો ને એ મેલડીએ તમને મેલ દીધા, એટલે દુખી છો લા, એટલે ધંધા બંધ છે, એટલે મરવાના વિચાર આવે છે, એટલે બાયડી પાસે ખોટા પેલા એ થાય છે ઝઘડા, ઘરમાં એટલા દવાખાના આયા છે, જેટલું કમાવશો જતું રહે છે, મકાન સુધી વેચાઈ જશે, બરબાદ થઈ જશો, ખાવાના ફાફા થશે.
એ વારો આવી ગયો.
ક્યારે? કે મેલડી નથી ને એટલે. આ તો મેલડીના રાજમાં રાજ કર્યું તમે.
અત્યારે એ જ પોઝિશન છે માં.
અરે તમે ચાઉંડને મૂકો એક બાજુ, એ ચાઉંડનો સમય થશે તો આવશે ને, ચાઉંડનો સમય થશે તો આવશે ને. પણ તમે ચાઉંડમાં ગોતવામાં તમારી માતાને તમે બીજી ગોતવામાં બીજી વાતોમાં તમે મેલડીથી અલગ પડ્યા.
હું તને એક જ એક સલાહ આલું. માતાજી કદાચ હું ઘરે ઘરે એક સંદેશો આપી દઉં કે માં ના બોલે ને તો ભલે ના બોલતી હોય, પણ કોઈ દાડો એના ખોળામાંથી ઉતરી જવું નહીં. હું તને જ પૂછું, તને જ પ્રશ્ન કરો, તમે 2 દાડા 2, 5 દાડા 2 કે મહિનો તમે મહેનત કરી, કોઈ માતાએ કીધું, કોઈ માતા આવી, કોઈ બીજાપરો થયો, કોઈ ચોખવટ થઈ, તો શું સમજવું?
ના ના, નથી થયો.
તમારા માણસોમાં ભૂલ પડે છે માતામાં, તમારા માણસોમાં ભૂલ પડે છે માતાને ઓળખવામાં, માતામાં નહીં.
માણસમાં ભૂલ છે.
અને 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 તને ખબર છે કે તમારો રખો દાદો કે તમારો પીર કે તમારી મેલડી કે છે ને તો ચામુંડાઈનું ઊભી રહેશે, આવશે ને, દેવ દેવનું સગું થાય ને.
હા સાહેબ,
પણ કેમ નહીં થતું? એનું કારણ એક જ છે કે તમને વહન મેલડીથી દૂર કરીને ચાવણું બતાવી. શું કર્યો? મેલડીથી દૂર કરીને તમને ચાવણું બતાવી, એટલે તમે શું કર્યો? મેલ જોઈને તમારું ઝૂંપડું હળગાવી દીધું, એટલે દુખી છો. હું તને એક સલાહ આપું, કોક આપણને એમ કહે ને કે 2-4 દિવસ પછી દાણા જોવાના, ભૂવા આવવાના છે ને ચોખવટ કરવાની છે, તો તમે સીધું ના પાડતા શીખો.
હા માં આપો. હા માં,
અને સીધું એ સીધું તમે હે ને એ તમારા દાદા, તમારી મેલડી અને તમારો પીર, તમે એના શરણમાં જતા રહો.
હા હા માં,
આ સીધી મારી સલાહ કળિયુગમાં.
હા માડી,
ગમે તે હશે ને, ગમે તે હશે ને, માં કોઈ દાડો નાખી નહીં દે,
હા માં,
માં કોઈ દાડો ધક્કો નહીં મારે. આ ધક્કા ભૂવા મરાવડાવસ. આ હવે તું તે મને શું કીધું, બધાને લઈને આવું, બધાને લઈને આવ્યો હોત ને તો બધા હળગી મરત.
હા માં,
અરે તમને હું ચાલ હું તને કહું, મારે કોઈને કંઈક બતાવવું છે, હું માતા મેલડી બોલું છું તો મારે તને બતાવવું છે, તો મારે દાણાની શું જરૂર પડે? દાણાની જરૂર, માતા બોલતી માતા હોય તો દાણાની જરૂર પડે? તમારી માતા તમારા ઘરે બેઠી છે અને તમે દાણાને પૂછો તો એ દાણામાં જવાબ દેનારું દેવું કોણ? તો પછી વિચાર આવે કે નહીં? તોય આપણે એમ કહીએ કે માતાજી વેણ આલો ને વધાવો આલો, એવું હોત. એ તમે લાયા છો એમાંથી બહાર નીકળો. તમને ભક્તિના માર્ગે તમને મોકલવાનો પ્રયત્ન કરું છું, પણ તમે સાથે ભુવાના માર્ગમાં જવાનો પ્રયત્ન કરો છો.
હા માં,
રાત દિવસ એક કરીને તમે ભુવાજીના 500 1000 કે 5000ની તમે એને કંઈક આપો તો તમે એના કરતા 12 મહિને તો તમે જાઓ, પણ કદાચ એ જ 5000 રૂપિયા તમે જે કોકને આપો છો એ જ 5000 રૂપિયા ખર્ચો કરીને તમે તમારી માતાના મઢે જાઓ તો દર્શન કરવા કેટલી રાજી થાય.
હા હા માં,
ગમે તે છે, મારો દીકરો મહિને 5000નું ભાડું ખર્ચીને મને મળવા આવે છે, એટલે જાઉં એના ઘરે કે માતા એવું કે.
થાય થાય. હા માં, હા
આ નાની નાની આ જીવનમાં જે નાની નાની વાતો છે ને એનાથી તમે દૂર થયા ને એટલે દુખી છો.
હા માં,
એવું નહીં વિચારવાનું કે મોટું મંદિર બનાવી દઈશું, ચાઉંડનો બેહાડ આપણે સુખી થઈશું. આપણે એવું જ વિચારો કે મારી મેલડી કહે છે ને કે ચાઉંડનો બેહાડ એટલે એ બોલશે ને બનેલું હશે.
હા માં, હા.
આ તમારી ભૂલ થાય. તમને તમારા ક્ષેત્ર સલાહ જાગો એમ કહું છું. આપણા માના હું કહીએ, માં મારે કાલે મોત જોઈતું નહીં, મારે આજે રાત્રે 12 વાગે જોઈએ છે, પણ મરું ને એટલે તાર મને લેવા આવવાનો.
હા માં, હા.
દુનિયામાં કોઈ કોઈને છેતરતું નથી, પણ તમારા તમને છેતરે છે.
સાચી વાત. હા માં, હા.
આના પ્રયત્ન તમે એવો કરો,
હા માં.
જો મારે તને કંઈક બતાવવું છે તો મારે ઘઉં પકડવા પડ્યા, માળા લેવી પડી, કારણ કે માતા બોલવા વાળી છું તો સીધું તને ના બતાવું.
હા. ના. હા.
પછી એવું કહું. અને જો અત્યારે શું થયું ખબર છે?
હા.
અત્યારે પાછો એક એવો સમય આવ્યો છે કે ધૂણવાનું જબરું અને કરવાનું કશું નહીં. અને હું ધૂણતી નથી પણ કરવાનું પરમાત્મા જેવું.
હા માં, હા.
તે મને ધૂણતી જોઈ, તે મને કોઈ દાડો ધૂણતી જોઈ?
ના માં.
હું ધૂણતી જ નથી, પણ બોલું એટલે ભગવાનના ઘેર સુધી લખાય.
હા માં.
તમે કોઈ મને ધૂણતા જોઈ?
ના માં,
તમે કોઈ દિવસ મને મેં કોઈ દિવસ એવું કીધું કે વધાવો આવે તો વાત કરું, વેણ આવે તો ઇતિહાસ ખોલું? પણ ના, તમારો સાચો ભાવ હોય એટલે વધાવો છે ને વેણ બની નારમી જાઉં તો મારું નામ મેલડી નહીં.
ના માં, ના માં,
હા, દાણા જેટલા જોવડાવો ને એટલા માતાથી દૂર થાવશો. દાણા જેટલા જોવડાવો એટલે દુખી થાય. અને તમારે જોવાનું જેટલા દાણા જોવડાવતા ને બધા દુખી હશે. કારણ કે માં એવું કહે કે હું રાજાના જેમ તમારા મઢમાં બેઠી છું ને તમે આ આટલા નાના પાઠમાં મને ગોતો છો, હું તો અંદર છું લા, તમે મને બહાર ગોતો છો. અને કદાચ માતાએ કદાચ આવીને બોલવા માંડ તો ભૂવો પાછો પરીક્ષા લે કે લે માં મારા હાથમાં કેટલા દાણા છે તું મને કે. પણ ભુવાને એમ કહું છું કે તારા બાપનો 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 તો તારની બેઠી છે.
હા માં,
થાય કે નહીં? હું ભુવાન પ્રશ્ન કરું, હું મને કોઈની કશું બીક લાગતી નથી.
હા માં, નહીં, હા માં,
એમ વાદળ અને વીજળી પોતે છું.
હા માં,
ભુવો એવું કે માતાને, ભુવો એવું કે માતાને કે હે માં મારા હાથમાં કેટલા દાણા છે તું કહી દે, તો શું સમજવું આને કે આને સમજવું હું? અને આ ભુવાઓએ તો અસલ મેલડી આ કળિયુગમાં વાળી જ નથી, કોઈએ નથી વાળી. આ કળિયુગનો ગમે તેવો મોટો જટાધારી ભુવો હોય ને તો મારો વેણ પડે ને તારે એક શ્રીફળ વાળે છે.
હા માં,
એટલે દાણામાં દાણા જોવડાવો છો ને એમાં તમે સુખી નથી થવાના. તમે તમારા દાદાને પકડીને બેસી જાઓ, દાદાની માફી માંગી લે.
હા.
તમે તમારી મેલડીના શરણમાં જતા રહો અને માફી માંગી લે.
હા માં.
એક વખત પેલા ભડિયાદના પીરની માફી માંગી આય, અને જો મેલડી સપને આવે ને તો તારા માનવાનું કે હું નારાયણની સાક્ષી અમૃતની મેલડી તને રસ્તો બતાવવા આવી હતી.
હા હા માં. હા હા.
એટલે ભુવાઓને હું સલાહ આલું છું આ કળિયુગમાં, અરે અરે ભક્તિ કરો તો એવી કરજો કે તમે આંખ બંધ કરો અને માતા કોકનો 100 વર્ષનો ઇતિહાસ તમને બતાવો.
હા માં. હા.
દાણાના માણા તો વર્ષોથી છે, યુગો જુગો સુધી, પણ તમારો ભક્તિનો ભાવ, ભુવાને કહું છું કે તારા ભક્તિનો ભાવ એવો હોવો જોઈએ કે તારા દરવાજા ખોલીને કોક આવે દુખિયારો ને તું કહી દે કે જા મારી સાઉન્ડ કાળકા મેલડી ઝોપડી હારું કરશે.
હા માં.
પણ આવો શબ્દ નીકળતો નથી. નાભીથી નીકળેલો વેણ જ બને, નાભીમાં પડેલો શબ્દ હોય ને એ જ બને છે, બાકી કશું બનતું આ કળિયુગમાં નથી.
નથી.
પણ તું તારા ભડિયાદવાળા દાદાને જઈને એક ફૂલની ચાદર ચઢાય, એના ગુલાબનું અત્તરનું ફૂલ હાલ અને દાદાની માફી માંગી લે.
હા દા. હા. હા.
તારા દાદાના શરણમાં જતો રે અને મેલડીને એવું વચન આલ કે માં જીવાડન તોય તું એને મારી નાખો ને તોય તું, પણ તારા વગર તો ઉધાર નથી.
હા.
અને મેલડી તને રાજા ના બનાવો તો મારા અવતારમાં ખોટ પડો મેલડી છો, મુશ્શિન છપરા નથી ગંધર્વ્ય મેલડી છો.
હા. હા માં. હા.
હા,
હા માં.
જે મારા થઈ ગયા ને, જે મારા થઈ ગયા ને એને તમે રાજા બનાયા.
હા માં.
કેમ બનાયા છે? કેમ બનાયા છે કે મારા હતા ને એટલે
એટલા.
એમ.